જન્મદિવસની ઉજવણી આપણે કરતા હોઈએ છીએ, ત્યારે મિર્ઝાપુરમાં એક અનોખી બર્થડે પાર્ટી જોવા મળી. એક પરિવારે પોતાની પાલતુ બકરી અને બકરાનો જન્મદિવસ ઉજવ્યો. આ અનોખો જન્મદિવસ સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. શહેરના ભુજવાની ચોક વિસ્તારમાં આવેલા કાશીરામ આવાસમાં રહેતી સાધનાએ પોતાની પાલતુ બકરી અને બકરાનો જન્મદિવસ ઉજવ્યો હતો. આ ઉજવણીમાં તેણીએ આસપાસમાં રહેતા પડોશીઓને પણ નિમંત્રણ આપ્યું હતું. કેક પણ મંગાવવામાં આવી હતી. વીરુ અને બસંતીના જન્મદિવસની ઉજવણીમાં તેના માલિકે તેને નવા કપડાં પણ પહેરાવ્યા હતા અને બર્થડે સોંગ વગાડી કેક કટ કરવામાં આવી. આ ઘટનાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
बकरी के दिखाओ, बकरी तुरंत दिखाओ।
रुक जो हर पहले।
अब तनिक बीरू को तनिक बसंती को।
हार रे कुल मिला रहेगा वहां से।